Hello everyone, કાલે જે લોકોનું પોલીસ ભરતી ગ્રાઉન્ડ સ્ટાર્ટ થઈ રહ્યું છે અને કાલે પહેલા દિવસે જે લોકોનો વારો આવી ગયો છે, તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું ગ્રાઉન્ડ પર જતાં પહેલાં અને આગલી રાત્રે તમે પહોંચી ગયા. I hope કે આજે તમે જ્યાં બી તમારા જે શહેરમાં ગ્રાઉન્ડ મળ્યું છે ત્યાં તમે પહોંચી ગયા હશો. અને રાત્રે શું ખાવું જોઈએ, ગ્રાઉન્ડ પર જતાં પહેલાં શું ખાવું પીવું જોઈએ, આ બધી વસ્તુઓ ઇમ્પોર્ટન્ટ છે. તો I hope કે આજે તમે લોકો જે બી સિટીમાં ગ્રાઉન્ડ મળ્યું છે ત્યાં આજે તો તમે પહોંચી જ જવાના છો. અને ખાસ કરીને ગ્રાઉન્ડ અહીંયા કમ્પ્લીટ થતું નથી. બોયઝ છે પચીસ મિનિટમાં માંડ માંડ થાય છે, ગર્લ્સ છે તો સાડા નવ મિનિટની અંદર અહીંયા માંડ માંડ થાય છે, તો ત્યાં કઈ રીતે કરવું, આ બધી કઈ બાબતનું ધ્યાન રાખવું કે જેથી કરીને અહીંયા માંડ ગ્રાઉન્ડ થતું હોય તો ત્યાં ટાઈમિંગની અંદર આવી શકાય. સો સૌથી પહેલાં જો તમે ગ્રાઉન્ડ પર જાઓ છો તો કોલ લેટર અને આધાર કાર્ડ આ ભૂલાય નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આગલી રાત્રે શું જમવું ને એ ખાસ ઇમ્પોર્ટન્ટ, વધારે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આગલી રાતે જો તમારું હેવી ખોરાક તમે લીધો હશે અને પેટ સાફ નહીં થાય તો સવારમાં રનિંગ નહીં કરી શકો. અને ખાસ કરીને હળવો ખોરાક લેવો, જેવો કે સાઉથ ઇન્ડિયન તમે ખાઈ શકો છો, ઢોસા વગેરે, કે જેનાથી પેટ સવારે એકદમ ક્લીન થઈ જશે અને હળવું પેટ બની જશે, એટલે તમે છે આરામથી દોડી શકશો. અને ખાસ કરીને કપડાં ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો કમેન્ટ્સ મેસેજ કરે છે કે કેવા કપડાં પહેરવાનું. કોઈએ તો એવી કમેન્ટ્સ કરી હતી કે પોલીસ ગ્રાઉન્ડ પાસ કરવા જઈએ છીએ ત્યારે ડ્રેસ કોડ શું હોય છે? એમાં કોઈ ડ્રેસ કોડ નથી હોતો, સ્પોર્ટ્સના કપડાં આપણે જાતે પહેરીને જવાના હોય છે. અને ખાસ કરીને ટી શર્ટ અને કેપરી પહેરી શકતા હોય કેપરી, બાકી શોર્ટ્સ પહેરવી જોઈએ. જો શોર્ટ્સ અલાઉડ ન હોય તો જ્યાં બી તમે રોકાયા છો ત્યાં જોડે લઈ જાઓ, ત્યાંથી ચેન્જ કરી યા ફિર જ્યાંથી નીકળો છો ત્યારે શોર્ટ્સ અંદર પહેરો, ફૂલ ટ્રેક ઉપર પહેરી લો. ગ્રાઉન્ડ પર જઈ અને ટ્રેક ટ્રેક છે ઉતારી અને તમારા જોડે આવ્યા હોય એમને આપી દેવાનું છે. એવું નહીં કે તમને એમ થશે કે મેં મારા રિલેટિવને અહીંયા રોકાઈ છું રોકાયું છું તો ત્યાંથી કઈ રીતે પહેરીને નીકળું. ટી શર્ટ પહેરી લો, નીચે શોર્ટ્સ પહેરી, ઉપર ટ્રેક પેન્ટ પહેરી અને ગ્રાઉન્ડ પર જઈ અને ટ્રેક પેન્ટ ઉતારી તમારી જોડે આવ્યા છે એમને આપી દેવાનું છે. આ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે જે તમારા સ્ટેપ ખુલવા માટે શોર્ટ્સ હશે તો તમે એકદમ સ્પીડમાં ભાગતા હશો, કોઈ ડર નહીં રહે, સ્ટેપ પ્રોપરલી ખુલી શકશે. આ રીતે દોડવામાં તમે કમ્ફર્ટેબલ રહેશો. એટલા માટે કપડાં બી મેટર કરતા હોય છે ઘણીવાર. બાકી તો ઘણા લોકો છે ફૂલ ટ્રેકમાં બી દોડતા હોય છે, ગર્લ્સ છે ડ્રેસમાં દોડતા હોય છે, પણ એમને ડર લાગતો હોય કે ડ્રેસની અંદર સલવાર હોય તો સલવાર તૂટવાની બીક લાગતી હોય, આવું બધું થતું હોય તો બને ત્યાં સુધી કપડાં પોસિબલ હોય તો ટી શર્ટ અને શોર્ટ્સ પહેરવા જોઈએ. અને શૂઝ તો તમે ડેલી યુઝ કરતા હોય એ જ કરવા જોઈએ, નવા અખતરા નથી કરવાના કે નવા શૂઝ લઈને ગ્રાઉન્ડ પર નથી જવાનું. જો પગમાં પેઇન થવા લાગશે કે ઇન્જરી થશે તો તમે નહીં દોડી શકો. અને ખાસ કરીને જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ છો, તમારો જે બી ટાઈમિંગ છે, ઘણા લોકો કમેન્ટ્સ કરે છે ને કે જે ટાઈમ છે એ ટાઈમે પહોંચવું જરૂરી છે. જો ટાઈમિંગ કોઈ મેટર નથી કરતો, બટ જે લોકો વહેલા જશે એમનો વહેલો વારો આવી જશે. અને ત્યાં ગયા પછી વહેલા તે પહેલાં, જો વહેલા તમારી પહેલાં આઠ વાગ્યાવાળા પાંચ વાગ્યામાં આવીને બેસી ગયા હશે તો એમનો વહેલો વારો આવી જતો હોય છે. અને ખાસ કરીને કમેન્ટ્સ કરે છે વોચ અલાઉડ છે કે નહીં. વોચ અલાઉડ છે, બટ કાંડા ઘડિયાળ કાંટાવાળી, કે ટીક ટીક જે આપણો કાંટો ફરે છે ને એ જ. સ્ટોપ વોચ અલાઉડ નથી કે જેમાં નંબર હોય છે, સ્ટોપ વોચ ચાલુ કરીએ છીએ એ અલાઉડ નથી, ત્યાં નીકાળી દેવામાં આવશે. એટલે કે જો તમે લઈ જવા માંગતા હોય તો કાંડા ઘડિયાળ લઈ જઈ શકો છો, પરંતુ ઘડિયાળ લઈને જવાની કોઈ જરૂરત નથી. ગર્લ્સ છે ત્રણ રાઉન્ડ કમ્પ્લીટ કરી લીધા અને ટાઈમિંગ જોવા બેસો ત્યાં તમારો દસ વીસ સેકન્ડ જતી રહેશે તો તમારો જ સમય ખરાબ થવાનો છે. તો ઘડિયાળમાં બે જોવા બેસવાની કોઈ જ જરૂર નથી. તમે જે રીતે અહીંયા પ્રેક્ટિસ કરી છે એ રીતે ત્યાંથી અહીંયા જે પ્રેક્ટિસ કરી છે ને એમના કરતાં ત્યાં સારું તમે કરી શકશો, તમારું એફર્ટ લગાવી શકશો. પણ કઈ રીતે કે જ્યારે આ વખતે ન્યૂઝ મળે છે એવા કે એક ગ્રાઉન્ડ પર ગર્લ્સ, એક જોડે ગ્રાઉન્ડ પર ગર્લ્સને છે બસો પચાસ, મતલબ અઢીસોથી લઈ ત્રણસો ગર્લ્સને દોડાવવામાં આવશે. દર વખતે બસો ગર્લ્સને એક હારે, બસો બોયઝને એક હારે દોડાવતા હોય છે. બટ એવું કહેવાય છે એક દિવસની અંદર બાવીસો ઉમેદવારને દોડાવવાના છે, તો અઢીસોથી ત્રણસો લોકોને એકસાથે દોડાવે તો બહુ બધા લોકો આડા આવશે, ચાલતા હશે. અને જે લોકો ચાલતા હશે ને એમને અહીંયા જ મારે કહેવું જોઈએ કે જે લોકો ચાલતા હોય મહેરબાની કરીને સાઈડમાં ચાલજો, બીજા લોકો દોડતા હોય એમને દોડવા દેજો, નહીં તો ચાલવાવાળા પહેલી લાઈન છોડતા જ નથી, મોસ્ટલી પેલી જ લાઈનમાં ચાલ્યા જાય છે. બીજા લોકોને બહુ તકલીફ પડતી હોય છે દોડવામાં. એક તો માંડ માંડ અહીંયા ભેગું થતું હોય અને ત્યાં જઈને બીજા આડા આવે એટલે વધારે પ્રોબ્લેમ થાય. જ્યારે બસો ગર્લ્સને કે બસો બોયઝને ઊભા રાખ્યા છે યા ફિર અઢીસો છે, ત્રણસો છે, કોઈ બી જેટલા બી રાખે છે, સ્ટાર્ટ કરવાનું હોય, જ્યારે તમે સ્ટાર્ટ કરશો બધા એક રીતે એટલા જોશથી ભાગશે, પણ તમારે એમની જોડે નથી ભાગવાનું. એક રિધમથી જ્યારે સ્ટાર્ટ લાઇન તમે ક્રોસ કરો છો, સ્કેનર ક્રોસ કરો છો, એટલે એક રિધમથી જ ભાગો. બીજા ભાગ્યા તો એવું નહીં કે હું નહીં ભાગું તો બીજા જોઈ રહ્યા છે, મને ઘણીવાર આવું મનમાં થતું હોય કે બીજા મને જોવે છે કે ઓલી દોડે છે, એકદમ ભાગી છે ને હું તો પાછળ જાઉં છું. પછી એ લોકો એકદમ સ્પીડમાં ભાગશે ને બકરાની જેમ પચાસ મીટર આગળ જઈ અને ખુદ ધીમા પડી જશે. તો આપણે આવું નથી કરવાનું. ત્યાં જઈને સ્માર્ટ વર્ક કરવાનું છે કે સ્ટાર્ટ થાય એટલે એક રિધમથી દોડવાનું સ્ટાર્ટ કરવાનું છે. જે અહીંયા સ્પીડ હોય છે એમનાથી નોર્મલી થોડી વધારે રાખવાની છે, બટ એ રિધમ એવી હોવી જોઈએ કે ત્રણ રાઉન્ડ સુધી તમે ટકી રહો. નહીં તો કેવું થશે, ગર્લ્સ છે બે રાઉન્ડ માર્યા, ત્રીજા રાઉન્ડે તમને જ વિચાર આવવા લાગશે કે હવે છોડી દઉં, હવે નથી થતું, હવે મારાથી બિલકુલ નહીં થાય. બોયઝ છે તો છ સાત રાઉન્ડ તો આરામથી કરી લે, સાતમા આઠમા રાઉન્ડે એ બી હિંમત તૂટી જતી હોય છે ઘણા લોકોની કે હવે નહીં થાય, હું છોડી દઉં. મનમાં વિચાર પણ આવશે કે નથી કરવું, હવે છોડી દઉં, નીકળી જાઉં. પણ જો આવી રીતે તમને વિચાર આવે ને તમે નીકળી ગયા ને તો સમજો કે ફેલ. આ એક જ વાર મોકો મળ્યો છે, એકવાર નીકળી ગયા પછી ત્યાં એવું કહેવામાં નહીં આવે કે ચલો તમને બીજો મોકો આપ્યા, તમે ફરી એકવાર ટ્રાય કરો, ત્યાં એવું નહીં કહેવામાં આવે. સો મહેરબાની કરી પાંચમા છઠ્ઠા રાઉન્ડે તમને બોયઝ છે આવું થાય છે, સાતમા આઠમા રાઉન્ડે ગર્લ્સ છે તો ત્રીજા રાઉન્ડે જો તમને આવું થાય છે, મહેરબાની કરી ગ્રાઉન્ડ નહીં છોડો. થોડા ધીમા પડી જાઓ છો તો it's okay, ફરી ખુદને મોટિવેટ કરો, યસ ત્રિષા મારે કરવાનું છે, હું કરી શકું છું, હું સ્ટ્રોંગ છું, હું જ કરીશ અને હું દોડી શકું છું. ના હું એટલી કમજોર તો નથી જ કે હું એટલો કમજોર તો નથી જ કે હું અહીંયાથી ગ્રાઉન્ડ છોડીને જતો રહીશ કે જતી રહીશ. ઘરે તમારા મમ્મી પપ્પા રાહ જુએ છે, યાદ રાખજો કે તમે ગ્રાઉન્ડ પાસ કરીને આવશો. અને જે રીતે મમ્મી પપ્પા અને તમારું ફેમિલી રાહ જોવે છે એ રીતે બહારના લોકો પણ રાહ જોવે છે કે તમે ગ્રાઉન્ડ પાસ કરીને નહીં પણ ફેલ થઈને આવો. આવી તમને ખબર જ હશે, આમના વિશે મારે કહેવાની જરૂર નથી. પરંતુ જ્યારે હિંમત તૂટે છે ત્યારે ખુદને હિંમત આપો, મોટિવેટ કરો. ગ્રાઉન્ડ સ્ટાર્ટ થાય છે ત્યારે ગ્રાઉન્ડને પગે લાગી આપણા ઈષ્ટદેવ ઈષ્ટદેવને યાદ કરી એમનું નામ લઈ ગ્રાઉન્ડ સ્ટાર્ટ કરો. અને જ્યારે પણ તમે ગ્રાઉન્ડમાં દોડવાનું સ્ટાર્ટ કરો છો, આપણી આગળ ગર્લ્સ છે બોયઝ છે જતા હોય, તમારી આગળ કોઈ પણ ગર્લ્સ છે તો એમની આગળ કોઈ ગર્લ્સ હોય, બોયઝ છે તો એમની આગળ કોઈ બી બોયઝ દોડતા હોય તો એમને ઓવરટેક કરવાની તમે છે હિંમત રાખો કે તમારી આગળ જે વ્યક્તિ જાય છે, પચાસ મીટર બી દૂર છે, વીસ મીટર બી દૂર છે, તો તમે એમનાથી આગળ એમને ક્રોસ કરીને નીકળવાની હિંમત રાખશો તો તમારે સાડા નવ મિનિટમાં અહીંયા થાય છે માંડ માંડ, કે પચીસ મિનિટમાં બોયસને માંડ માંડ અહીંયા થઈ રહ્યું છે. તો જો આગળવાળો બોયસ કે ગર્લ્સને ઓવરટેક દરેક વખતે તમે કરશો ને તો તમને અંદરથી હિંમત પણ આવશે કે યસ, હું પેલો આગળવાળો બોયસ છે, મેં એમને એકને પાછળ છોડી દીધો, પછી આગળ બીજો જતો હોય છે એમને છોડો, ત્યારે તમને હિંમત આવવા માંડશે, યસ મેં એકને પાછળ છોડ્યો, બીજાને છોડ્યો, યસ મારામાં હિંમત છે, હું તો કરી શકું છું, હું બધાની આગળ જઈ શકું છું, મારું ગ્રાઉન્ડ હું પાસ કરી શકું છું. આ રીતે તમને ખુદને હિંમત આવવા લાગશે. અને જે ટાઈમિંગમાં અહીંયા થાય છે કે ક્યારેય થયું જ નથી, તો ત્યાં તમે પાસ કરીને આ રીતે આવશો. જો તમે આ રીતે ત્યાં બી પ્રોપર વર્કઆઉટ કર્યું, મતલબ પ્રોપર રનિંગ કર્યું, હવે તો વર્કઆઉટ નથી કરવાનું, ડાયરેક્ટલી રનિંગ જ પાસ કરવાનું છે. તો આ રીતે રનિંગ કર્યું કે આગળવાળો જાય છે કે ગર્લ્સ છે તો કોઈ ગર્લ્સ જઈ રહી છે તો એમને ક્રોસ કરીને નીકળવાની તાકાત રાખીએ છીએ. અહીંયા ભલે ક્યારે બી નથી થયું તો ત્યાં થઈ જશે. અને ખાસ કરીને ગ્રાઉન્ડ પર જઈને દોડો છો ત્યારે એવી રાહ નહીં જોવો કે ગ્રાઉન્ડની પહેલી પટ્ટીમાં જ હું દોડું, કોઈ આડું આવે છે તો એ ખસે પછી હું આગળ નીકળું. દસથી વીસ સેકન્ડ વધતા વાર નહીં લાગે. દરેક રાઉન્ડે દસથી વીસ સેકન્ડ વધી ગઈ ને તો ટાઈમ આઉટ થઈ જશે અને બીજો મોકો તો મળવાનો જ નથી, ખબર જ છે. તો પહેલાં જે મોકો મળ્યો છે પ્રોપરલી ત્યાં રનિંગ કરો અને કોઈ પણ ડર ગભરાહટ વગર. અને ગ્રાઉન્ડ પર જશે, ઘણા લોકોને ગભરાહટ થતી હોય છે ગ્રાઉન્ડ પર ઉતરતા પહેલાં. જે લોકોએ આની પહેલાં રનિંગ આપ્યું છે એમને બધી ખબર જ છે, બટ જે લોકો નવા છે એમને બહુ પ્રોબ્લેમ થતો હોય છે કે હું પહેલી વાર રનિંગ કરું છું. બહુ બધા ગર્લ્સ બોયઝના ફોન આવે છે. પહેલાં તો મેં એ જણાવી દઉં કે કોલ ન કરો, બધાને હું આન્સર ન આપી શકતી હોય. અને ત્યાં મારો પર્સનલ નંબર નથી, ખાસ તો પ્રમોશન માટે નંબર આપ્યા છે તો ત્યાં બીજા જ ફોન ઉઠાવે છે. ઘણીવાર મેં બાજુમાં હોઉં તો ઘણા ગર્લ્સ જોડે મેં વાત પણ કરેલી છે, બટ મહેરબાની કરીને એક એક ગર્લ્સ કોલ ન કરો. જે બી તમારું કોઈ બી કન્ફ્યુઝન છે તો કમેન્ટ સેક્શનમાં લખો. મેં જ્યારે બી તમારી કમેન્ટ્સ વાંચીશ એમના પર વિડીયો શેર કરીશ યા ફિર ત્યાં બી તમને આન્સર આપી દઈશ. અને ખાસ કરીને મોસ્ટ ઓફ ગર્લ્સના કોલ આવ્યા, બધાએ કહ્યું છે કે બહુ શ્વાસ ચડે છે, શું કરું? જો તમારો એક બે દિવસની અંદર જ વારો છે, એ અઠવાડિયાની અંદર તમારો ગ્રાઉન્ડ માટે વારો છે, તો અત્યારથી જ ગોળવાળું લીંબુ શરબત પીવાનું રાખો. અને ખાસ કરીને કેવું છે કે ગળું સુકાઈ જાય ને ત્યારે શ્વાસ બહુ ચડવા લાગે, ગળું સુકાય ત્યારે તમે શ્વાસ જ ન લઈ શકો. ક્યારેક એવું બને બહુ પવન હોય તો નાકમાં કાનમાં પવન ભરાઈ જતો હોય ત્યારે બી તકલીફ થતી હોય, તો પણ ગ્રાઉન્ડ છોડવાનું નથી. એમ યાદ રાખજો કે આજે મારી છેલ્લી દોડ છે, છેલ્લી વાર દોડવાનું છે, છેલ્લું ગ્રાઉન્ડ છે, આજે તો હું પાસ કરીશ જ. અને ખાસ કરીને ગર્લ્સ, ઘણાએ કમેન્ટ્સ કરી હતી કે યસ કે ગ્રાઉન્ડ સમયે અચાનક જ પીરિયડ્સ આવી જાય તો શું કરું? એ જ્યારે તમે ગ્રાઉન્ડ પર દોડવા જાઓ છો, ડેટ આગળ પાછળ હોય કે ચલો તમારી જે ડેટ મળી છે એમનાથી આગળ બી હશે, ઘણાને પાછળ હશે, કે એવું હોય કે ચલો ચાર પાંચ દિવસની વાર છે તો મારે તો આરામથી નીકળી જશે, પણ ઘણી વાર કેવું થતું હોય કે ગભરાહટના લીધે પીરિયડ્સમાં ગર્લ્સ થઈ જતા હોય છે. તો આવા સમયે શું કરવું જોઈએ?
અને ક્યારેય પીરિયડ સમયે તમે પ્રેક્ટિસ બી નથી કરી તો પ્રેક્ટિસ બી નથી તમને, તો જ્યારે તમે ગ્રાઉન્ડ પર જાઓ છો, અચાનક પીરિયડમાં થાવ છો, પહેલાં તો આગળ પાછળની ડેટ છે તો આપણે પેડ ભેગા જ રાખવાના છે. અને ઘણા લોકો મેફ્ટાલ પાસ ગોળી લેતા હોય છે. જ્યારે રનિંગ કરવા જાઓ છો મેફ્ટાલ પાસ ન લો, એમનાથી રિએક્શન આવે છે, મને ખુદને પણ આવે છે. અડધી કલાક પછી એમની અસર થતી હોય છે, તો એ પહેલાં ચક્કર આવવા લાગે છે અને થોડા આંખમાં અંધારા આવવા લાગે છે, બોડીમાં વીકનેસ લાગવા માંડે છે મેફ્ટાલ પાસથી. આવું રિએક્શન બહુ બધા ગર્લ્સને આવતું હોય છે, મને બી આવે છે, એટલે મેફ્ટાલ પાસ મેં નથી લેતી, બંધ કરી દીધી છે. તો રનિંગ ટાઈમે ખાસ ધ્યાન રાખો કે મેફ્ટાલ પાસ ગોળી તમે નહીં લો. અને અચાનક જ પીરિયડ્સ આવે છે, પેટ કમરમાં દુખાવો થાય છે, તો ઓર્થોનીલ કરીને એક પેકેટ આવે છે જે આયુર્વેદિક મેડિકલ યા કોઈ બી મેડિકલમાં તમને મળી જશે, તો એ જોડે રાખવાનું છે. એ પી લેશો એટલે દુખાવો જતો રહેશે અને નોર્મલી તમે ચાર રાઉન્ડ લગાવી શકશો, તમને ખબર બી નહીં પડે કે હું પીરિયડમાં છું અત્યારે. તો ગર્લ્સ છે તો અચાનક આવું બને છે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને ખાસ કરીને બોયઝ છે કે ગર્લ્સ, જ્યારે દોડવા જાઓ છો તો કંઈક ને કંઈક સપ્લિમેન્ટરી લેતા હોય છે કે તાકાત આવી જાય, એનર્જી રહે એમના માટે. તો બીજી સપ્લિમેન્ટરી તો નહીં, બટ આ ઓર્થોનીલનું પેકેટ છે, મેં તમને સજેસ્ટ કરીશ. આયુર્વેદિક એમની અંદર ફાંકી આવે છે. તમે ઘરેથી નીકળો છો યા ફિર કોઈ બી શહેરમાં કોઈને ત્યાં રોકાયો છો, જ્યારે નીકળો છો ત્યારે ગરમ પાણીમાં નાખી એક પડીકી એ પી લેવાની છે. આખા બોડીમાં થતા ટોટલી પેઇન વહી જશે, ખબર જ નહીં પડે, એટલી એનર્જી આવી જશે. અને પેઇન ક્યાંય પગમાં કે ક્યાંય બી દુખાવો હશે ખબર નહીં પડે, આરામથી તમે ગ્રાઉન્ડ ક્લિયર કરી શકશો. જો તમે આજુબાજુમાં મેડિકલ છે, આયુર્વેદિક છે કે ક્યાંય બી તમને મળી જશે. ઓર્થોનીલ પેકેટ કહેવાનું છે, વિડીયોની અંદર અહીંયા સાઈડમાં મેં તમને આપેલું છે, જોઈ લેજો. ત્યાં એ પેકેટ ત્યાં જઈને સ્ક્રીનશોટ લઈ અને બતાવી દેજો, આ ખૂબ કામ આવશે. બીજા સપ્લિમેન્ટરી લો એમની જગ્યાએ આયુર્વેદિક છે, કોઈ બી સાઈડ ઇફેક્ટ એમની છે નહીં. I hope કે અહીંયા બધા ગર્લ્સ અને બોયઝના ટાઈમિંગમાં ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જતું હશે, અને નહીં બી થતું હોય તમારી પાસે ટાઈમિંગ છે હજી બી કે એક વીક મળે છે, પંદર દિવસ મળે છે, કે ઘણાને મંથ મળ્યો છે, દોઢ મંથ મળ્યો છે, તો પ્રોપરલી પ્રેક્ટિસ કરો, થઈ જશે. જે બી ગર્લ્સ કોલ કરે છે, કોલ ન કરો, હું એક એકને આન્સર નહીં આપી શકું, બટ બાર તેર મિનિટ આવે છે આ અને મેસેજ બી એટલા બધા પડ્યા છે, મારા પ્રમોશનના જે નંબર આપ્યા છે વોટ્સઅપ પર, બટ ત્યાં બી મેં એક એકને નથી જવાબ આપી શકતી. તમારા માટે હું એક છું, પણ મારા માટે તમે બધા છો કે મેં એક એકને આન્સર ન આપી શકું. સો કમેન્ટ સેક્શનમાં લખજો કંઈ બી કન્ફ્યુઝન છે. જો તમારો જે સવાલ છે ને બહુ બધાનો સવાલ હશે તો તમે કમેન્ટ્સમાં લખશો તો એમનો વિડીયો મેં ડાયરેક્ટલી શેર કરીશ, જે તમને આન્સર મળશે, બધા લોકોને પોતાનું કન્ફ્યુઝન છે એ દૂર થઈ જશે. બાકી કોઈ મોટિવેટ ત્યાં કરવા આવવાનું નથી, ખુદને મોટિવેટ ખુદે કરવાના છે. આઠમા રાઉન્ડે તમે થાકો છો, ત્રીજા રાઉન્ડે થાકો છો, ઘણા લોકોને છે મેં અહીંયા જ ટાઈમિંગ લેતા હોય ગ્રાઉન્ડ પર જોયા છે, સાતમા આઠમા રાઉન્ડે મૂકીને બોયઝ બહાર નીકળી જાય છે, ગર્લ્સ છે તો ત્રીજા રાઉન્ડે બહાર નીકળી જાય, છોડી દે છે, અંદરથી ખુદ જ હિંમત હારી જાય. પણ આ જસ્ટ કેવું છે કે તમારા પગમાં તાકાત જ હશે તો જ તમે દોડી શકો એવું નથી, તમારી માઇન્ડ ગેમ પણ છે, મગજ તમને બહુ કન્ફ્યુઝ કરશે ત્યાં પણ.
અને મગજ તમારો તમને મેસેજ આવશે, છોડી દે ને હવે આટલી તકલીફ ભોગવવી હવે નહીં થાય, આમ તેમ બહુ બધા વિચારો આવશે. ત્રીજા રાઉન્ડે તો બહુ બધા આવે, એવું નહીં કે તમને જ આવે છે, મને પણ આવે છે. પણ ત્રીજા રાઉન્ડે જ્યારે મને આવું થાય છે ને ત્યારે મેં ખુદને મોટિવેટ કરું છું, યસ ત્રિષા તું કરી શકે છે, તારે જ કરવાનું છે, તું એટલી સ્ટ્રોંગ છે, એટલી તું નબળી તો નથી કે ખુદથી મનથી હારીને હું ગ્રાઉન્ડ છોડીને ભાગી જઈશ, એટલી કમજોર તો હું નથી જ. હું ખુદને આ રીતે મોટિવેટ કરું છું. જ્યારે ત્રીજા રાઉન્ડે બધાને બહુ વધુ થાય છે અને સો ટકા હંડ્રેડ પર્સન્ટ આપણું એફર્ટ લગાવીએ ને ત્યારે લાસ્ટમાં શું હાલત થતી હોય એ તમને બધાને ખબર જ છે. તમે લોકો પ્રેક્ટિસ કરો જ છો એટલે મારે જણાવવાની કંઈ જરૂર નથી. ઘણા લોકો તો તમને ત્યાં બી કહેશે કે આ ઢોંગ કરે છે, પરંતુ આ વસ્તુ ધ્યાન રાખવાની છે. ખુદને મોટિવેટ કરો, કોના માટે કરો છો, શા માટે કરો છો, યાદ કરો. જ્યારે હિંમત તૂટે છે ગ્રાઉન્ડ પર ત્યારે યાદ કરવા લાગો કે હું શા માટે અહીંયા આવી છું, શા માટે આવ્યો છું, કોના માટે કરું છું. હંડ્રેડ પર્સન્ટ ગ્રાઉન્ડ ત્યાં થઈ જશે. અને જતાં પહેલાં જમવા માટે સવારે તમે ઉઠીને ગ્રાઉન્ડ પર જાઓ છો, ઉઠીને ડાયરેક્ટલી ફ્રેશ થઈને પાણી પી લેવાનું છે એક ગ્લાસ ગ્રાઉન્ડ પર જતાં પહેલાં. તો તમારો અડધી કલાકે વારો આવે છે યા ફિર કલાકે આવે છે, કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. અને કંઈ બી વસ્તુ ખાવાની જરૂર પડે છે તો તમે એપલ યા કેળું તો હું બહુ સજેસ્ટ નહીં કરું, એ થોડું હેવી છે, એમની ઉપર તમે પાણી પી લેશો તો તમને થોડું ભારે ભારે લાગશે. બાકી તમે એપલ ખાઈ શકો છો અને એક ગ્લાસ પાણી પીને નીકળી શકો છો. ત્યાં જઈને ડાયરેક્ટલી વારો નથી આવવાનો, બહુ બધી પ્રોસેસ થતી હોય છે, તો અડધી કલાકે ઘણાનો વારો આવતો હોય છે, ઘણાનો કલાકે આવતો હોય છે. આપણી પહેલાં ઘણા લોકો ત્યાં પાંચ વાગ્યામાં આવીને બેસી બી ગયા હોય છે. સો આ બાબતનું ધ્યાન રાખવાનું છે. અને બાકી તમારા ઈષ્ટદેવને યાદ કરી અને સ્ટાર્ટ કરો, ખુદને હિંમત આપો. અને અહીંયા ગ્રાઉન્ડ નથી થતું તો બી ત્યાં થઈ જશે. ઘણા દાખલાઓ મેં આવા જોયા છે. અને I hope કે આમની અંદર કાલે કઈ બાબતનું ધ્યાન રાખવું અને કઈ રીતે દોડવું બધી માહિતી છે તમને પ્રોપર મળી ગઈ હશે. અને આ બધો વિડીયો જે મેં અત્યારે શૂટ કર્યો છે I hope કે બધાને હેલ્પફુલ થશે. અને આજનો વિડીયો પણ I hope કે તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે, ત્યાર સુધી બધાને બાય એન્ડ ટેક કેર.